અલ્યા કુંવારો નહીં કા પરણેલો નહીં કઈ લેબડો તો એ કઈ.
અલ્યા કીધું નતું ઓણ કુવાડો લેબડો, આ પૈનેલો લેબડો અને ગોઠાલો લેબડો છે એવું કીધેલું નતું?
કીધેલું જ છે ને.
અલ્યા તોય પાડે લ્યા
તોય લેબડો જ નહીં પાડેલું.
હા,
અરે કુવાડી કંજી જોડી આવી જાય આપણા જોડી, એમાં પડ્યા નહીં પૈસા આજે તાને.
ઓહો,
હા શું કીધું સોમલા?
પૈસા એમાં નહીં પડતા.
કંટી હતા અમે બે બેસ્યું સોમલો બે, બરાબર?
જો
અને અમે
તમે તો એ લેબડો હોતી નાખો અને એક બેસજો, બરાબર?
તમને ના ખાવા પડે, પેલા અમને મળ્યું તું ને એટલે અમારે જ હોય બેહવું પડે.
પેલા મળ્યું તું અમોન,
આ ભૂવો તો કે કે કરશે,
ભૂવો તો ગમે તે ક્યાં, પણ તમે વહેલા વહેલા તમે આવી ચાલ્યા તાન.
તાર શું કરીએ? અમારે પૈસાની લાલચ હતી એટલે તો આયા છીએ.
એના તમે વાંચન કીધું તું
તાન
અમારે બનાવવાનું ત્રણ મારવાનું, બરોબર?
આ કાયા માથાના બાલ લઈ મેલું
કઈ સમજાઈ દો યાર, મારા
તમે
લેવાના.
મારા ઉપર તો મારું મારું કરી દે યાર.
શકરાજી, શકરાજી તમે હાકો, હું કઉ છું
પણ આવા તના બનાવજે ને અત્યારે હુલ્યા મોટી મોટી વાતો કરી છે મારા હોમી લે તું.
પેલા આવવાનું હોય એવું જ લઈને જવું તો બે ગાડી ઈટો ઉતારી દેવાની, એવું કીધું.
હા, આ પેલું સાપરું ને હરખું કરાવી દેવું.
આવું
ભરાઈ ગયું તાતું, ભરાઈ ગયું ઘર તમારું.
આ સોમ સોમલો બોલો લગી રે મારા હું. હા લગી રે પૈસાની વાત કરે છે,
ના બોલે સાંભળો.
આ તો કાળું.
આને રૂપિયા વાળા ખરા ને બહુ ઈમાં.
ઓહો, તમે મારી વાત સાંભળો શકરાજી.
લઈને જો તને વાંધો નહીં લેવા.
જો
શકરાજી શકરાજી શાંતિ રાખો, ઓય નહીં પડે ને લેબડે જઈએ. લેબડે શું થાય છે પછી ભુવાન લઈએ.
વાત તો સાચી છે લે કાર્ય.
લેબડે જઈએ,
સોમલા કરો ખભતા ઠેલીઓના હેડો લેબડા.
લેબડે હેડો. લેબડો સૌ
એટલે
લેબડો હેડો તાર.
શું કીધું?
પેલો હોમો લેબડો દેખાય ને ઈકન છે.
મારું કેવું એ જ હતું કે આ એટલે પૈસા પડતા કેમ નહીં.
હા, લેબડે હેડો, ચારે ચાર હેડો લેબડે, ચારે ચાર લેબડે હેડો હેડો.
ના હોય તો તમે બે જણા હતા સોમલા, બે વાય બે અમે નહીં પડી.
ના, એમ નહીં પડી, નહીં પડી.
આવું યાર તાન જોવો, આ જોજે ચેનની પેલી બદામો બદામો વાઘોલો એવું કરે છે ને ઉપર, જોવો ખાલી પૈસા
લેબડે હેડો. પૈસા પડી, પૈસા પોદોય પડતો નહીં ને અત્યારે.
હાલ તો કેતો તો કે મોટા મોટા દેખાડા પડશે હોય કર પાછો કે
અને શકરા કશું પડ્યું નહીં, કશું પડ્યું નહીં.
બધું કેવું પડતું તો નાઠો તો આમ હું તો
શકરાજી હેડો,
તો હું ખાવા
લેડો
શકરાજી હેડો,
નેતા આવીને બેઠા તા હોય.
હેડો લેબડો હેડો
સોમલા હેળો આપણો
ના ના
લેબડો.
જો
દેખાડા પડતા હતા, હું ખાવા આવીને બેઠા તા,
લેબડા હેડો, લેબડા હેડો શકરાજી તમે.
આ કજીએ તો કોઈ દાદર માર્યું નહીં. હા કશું ના માર્યું.
આવીને બેઠા તા ને નેતા
અમે વધનાઈને બે હે અમે તો.
હવે ગોઠાનો લેબડો શું કરો જોઈએ?
એ બાપા લઈને આવીને બેઠા તા ને હવારે હમી હોતનો
જો મારા ઉપર એવું કરે છે ને
વેલી ના
હું પડી જવું પડશે.
આવી જાય પાછા બાપા બે વાગે પેલી કંટી નેતા પડ્યા નહીં તે અમી હોતા.
હું જો
હે સકરાન કેવું કે સકરો તો તને ખબર નહીં હજુ.
કેવું
કેવું કેવું નહીં, મોરાના લઈ લઈએ પૈસા નહીં, એના મોડી જ લઈ
ઓહો, પૈસા
સોમલા આમ જો જો ઠેલો પરવા તો હે નહીં બે જણા લે.
લેવાય.
આ સોમલા આ આ બે જણા ઠેલો ભરી તો
એમની નહીં ભરે. એમની થોડા ભરાવાના, આપણા જ્યાં વગર કઈ ના થાય આપણા વગર.
એ બાપન બે જણા ભરો, નહીં અમારે લેવા રૂપિયા.
એ હેડો કે લે, પૈસા લેવા હોય તો હેડો કે.
આને પૈસા જ નહીં લેવા, પૈસા જ નહીં લેવા.
ના ના, નહીં લેવા રૂપિયામાં આવી જાય હમી નહીં બેસી જશી પાછા પેલી કણ કણ.
શકરા આઈ જઈ લેબડી, આઈ જઈ શકરા, લેબડી આઈ જઈ.
પકડજો પકડજો પકડો.
ગોઠારી હે કે જેવી હે? હા પકડો.
આ કાર્ય કે પાછો જોવો, પકડી પાડ્યું પાછું, પકડી પાડ્યું ઠેલું લેવાને.
આ પાછું શું પડ્યું છે વાય? હા આ કોક પડ્યું છે વાય લ્યા.
એને ના અટશો, એને અટશો જ નહીં, નકા પાછું એ પાછું બીજું કોઈક નાટક કરાવશે.
આ ગાભો પડ્યો છે,
સોમલા લે લ્યા, પૂછ્યા વગર એને ને તું. અને હું છે લ્યા,
કોક પડ્યું છે, કોક પડ્યું છે શકરા.
આ એને નહીં અડવું પાછું.
હળું બસકો બધું છે લ્યા.
ના હોય તો લઈ લ્યો આપણો, પૈસા જ નહીં પડે ને.
ઓને મને એવું લાગે કે આ શિયાળ શાકરીનો પાવર તો કણજીથી સીધો ઓય આવ્યો હ. હા
ખોલો કે પેલો કહેશો ને કે ને હું કહું તમે ખોલો.
હા
એ સોમલા સોમલા અડશો નહીં ને, અડવાન નહીં
કાર્ય લઈ લે
તમારે અડવાન નહીં ના, તમારે અડવાન નહીં ના, અડવાન નહીં.
સોમલા અડશો. સોમલા આ સાઈડ આવી જાઓ તમે. સોમલા તમે આ સાઈડ આવી જાઓ.
તમે આ બધા જ હું અડું છું, અડું છું.
તું, તું તાર તું ઠેલો ભલે, મારા નહીં ભરવા ઠેલો, તું
સોમલા
અલે આ તો એકલા ગાભા હી મય કને નાખ્યું છે શિકાર હોય?
ભલે ભલે
લે લાઈ લેવા માંગુ તમે
હા
આઈ જઈ તારો
વળી રોક
મેળવાનું હોય મેલો
ઠેલો લઈને હોય કાન.
લ્યો.
તારું આ તું. શકરાજી તમે પેલ બાજુ બેહો, હું આ બાજુ બેહી રહું.
તમે બે હું જોઈ લઉં.
એટલે આ તમે પોલી થેલી કરી રાખો તો પૈસા પડી ને.
આ સોમલો બેસી ગયો છે ઠેલો લઈને.
વાંધો નહીં, એકલો વેણી નહીં, એક આપણો વેણ તપાવીએ.
હા,
તમે ઉભા રહો ઈકન.
ઓવ
હું એ તો જોઉં છું.
આ જુઓ
ભલે તું થા
નહીં પડ્યા
એ ઉપર હું દાંતો ફાડીને જોઈ રહ્યો છે.
ઓય નજર રાખી રે, ઓય નહીં નજર રાખતા રે,
ના, એ આપણા ઠેલો નહીં પડે ને આપણે લઈને જતા રહ્યા તો.
એવું છે.
હા
આ કાર્યનું હું નક્કી લ્યા,
જો
તો રાતનો રાત ઉજાગરે ઉજાગરા કરવાના થયા ઈ શકરાવામાં તો. આ ભુવાઈ શિખર શું કર્યું છે?
આ કાર્યનું કોઈ નક્કી ના કહેવાય. કારી રાતમાં ઉઠાઈને જતો રહે.
ના જતા રહીએ.
હા,
એમ કોઈ જતા રહે.
આ કાલી થેલી એમ નીમ લાયા છું અમે બે જણ.
કાર્યો નામ છે, કાળી ઠેલી લઈને આવ્યો છે પાછો.
તાન
હા
હા ને
પડે સોમલા?
કોઈ આવતું જ નહીં. શીખર કેટલા રે પૈસા પૈસા.
એ જરા ખાવાના ધંધા કર્યા છે અને બીજું કશું નહીં કર્યું.
આ ભુવો રહ્યો ને, મને ઉજાગરા કરવાનું કર્યું છે કે શું કર્યું છે?
ના ના પડશે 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 પડશે.
પૈસા ખાવાનું કર્યું છે? હા
એ તું તા કાર્યા એમ છતી પૈસા ના આવી નક્કી કર્યું તું.
હે પડ્યું.
હે પડે પડે.
પોદો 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 પડ્યો, પોદો પડ્યો, પોદો પડ્યો, પોદો પડ્યો.
જોવા જોવા જોવા, હું જોવા જોઈ લ્યો, જોવા જોવા.
હે પડ્યો. હે અલી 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 અલી
અલી અલી લેબડી, અલી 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 લેબડી પકડો.
અલ્યા અલી અલી હું સતી મનોય હું ઉપર વાદળો ના હોય તોય.
જોવા જોવા, નહીં ઓદળો. અલી અલી જો.
હે
અલ્યા પૈસા પડે પોદો પડી લ્યા,
પોદો પડે પોદો પડે પોદો પડે. બેહો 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 બેહો.
પોદો પડે ને આમાં પૈસા પડશી, આમાં પડશી પૈસા પડશી.
પૈસા પડશી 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 હો કાળા.
પૈસાનો પોદો થઈ ગયો, પૈસાનો પોદો થઈ ગયો કાળિયા તારા રાજમાં.
જોવો
પોદો થઈ ગયો પોદો થઈ ગયો કાળિયા.
કહી દો, ઠુહાવાનું ચાલુ કર્યું કહી દો.
આઈ જા આઈ જા કરીને.
ખરેખર શકરાજી થઈ ગયો પોદો
અલે નહીં દેખાતો લે કાળિયા.
જોવો
પોદો પડી ગયો. આ ભુવાને આપણા પાળો ફેરી ના બોલાવવો પડશે.
પૈસા બદલે પોદો પડ્યો કે
અલે અમારા અંગત આવે બોલે છે લે,
વેનમાં ચાલુ કરી હું બોલાડે તો પોદો પડ્યો.
બોલે છે મને.
ચલો
ઓય પોદો પડ્યો તો કેવું પેલો હાથ પદુડિયો છે, જોવો પોદો પડ્યો.
ઓવા
અમાર તો પૈસા દેખાતા છે. પૂછ ખાલી પૂછ છોમલાન,
હા તે જોવો ને, આ જોવો જોવો
પોદો પોદો પોદો
તાના
પડો વેનો
પોદો
પોદો દેખાય છે ના પૈસા દેખાય છે.
પોદો પોદો.
તાન.
આ બે બે ઠેલીઓ બે બે ઠેલીઓ લાયા બે બે ઠેલીઓ લાયા શકરા.
હા
બે જણા નહીં અમે
જે અમે નહીં બે જણ.
તાન
બે ના લવાય.
અરે વસ્તુ અમને નહીં મળી. હા
એટલે વસ્તુ મળી પણ અમે બે જણા બે લઈને આયા.
ભાગ નહીં અમારો, વસ્તુ તમારે મારી, ભાગ નહીં અમારો.
હા કે અમારે તો પૈસાની જરૂર નહીં, અને બે ઠેલો લઈને આયા બોલો.
બે ઠેલો લઈને આયા.
અલ્યા ભાગમાં તો બે ઠેલો લઈને તમારું હોય તો શું કરવાનું? અલ્યા
હા ભરી ભરીને જજો બે બે.
પણ તમે શકરાજી શાંતિ રાખો, મારી વાત સાંભળો. આ પોદો પડ્યો
આખી રાતના બિહારા છે, હું શાંતિ રાખે લ્યા.
આ પોદો પડી ગયો તો આપણે કણજી કન બેઠા હતા એ કશું પડ્યું નહીં. વાય આયા એટલે ચલો પોદો કર્યો. હા
એ તો આ કાર્ય શું કહેતો હતો
હું
કે પથરા પરથી ઉપરથી
ઈ તો પડતો તો નવડું બધું હલામલ કેવું થતું હતું. ઈ તો પેલી વાઘોલો બદામો નાખતી હતી.
એ તો જબરજસ્ત તું તાન
ઈ તો
હું હું કહું, તમે એના નક્કી કર્યું તું
કેવું
કે અમારે ચોકન જવાનું ચોકન બેહવાનું એવું નક્કી કર્યું તું?
એ તો એમ કહેતો હતો કે કણજી જજો ને લેબડે જજો, તો આપણે ચારે ચાર બે જગ્યાએ ફર્યા.
એવું નક્કી કર્યું તું કે બે હોય બેસજો બે હોય બેસજો એવું નક્કી કર્યું તું?
એવું તો નહીં નક્કી કર્યું.
ના પૂછડામાંથી પૈસા પડતા છે લ્યા.
જો તમે તને કાઠું કર્યું.
ફોન કરો ના હોય તો ભુવાજીને કે ભાઈ આ તો પૈસાનો પોદો થઈ ગયો.
આ તો તંબુરા જેવી વાત કરે છે.
જુઓ
જો શકરો શકરો કરીમાં એવું બોલા હે ને મને આમ રીસ ચડી જાય એવું બોલી નાખે છે.
આ કોચું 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 બોલે છે.
પાછું એકલી કોઠૈયમ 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 બોલા.
હા હા
પૈસા પૈસા કરી રહ્યો, પૈસા એમ પૈસા આવતા છે લ્યા.
મેં ના નથી પાડી, વેલા વેલા જઈને આપણે જઈએ.
અલ્યા પૂછાય ને લ્યા,
જો પૂછાય તમને પૂછવાનું પૈસા પડીએ.
ફુવાજી ફુવાજી પૂછાય ને કે અમે બે જણા ચોકન બેહવાનું છે લ્યા.
આમાં ભુવાજીને પાછા ફેરી રીતના આપણે બોલાવવા પડશે.
તો પછી બોલા નક્કી કરો અમારે ચોકન બેહવાનું, મોહણી આમ બેહવાનું અમારે જઈ.
તે જજો બે જણા મોહણીઓમ તાણ
તાણ મોહન
એટલે તમે મોહણી આમ જઈને બેહો કે પણ આઈને વહેલા વહેલા બેસી જવો તે.
આ નહીં સુધરે. આ શકરો ના સુધરે લ્યા. શકરો રે ને બહુ કોચું કોચું બહુ બોલી નાખે.
ઓમ કે ઠુહા ગાલી જાય આ એ.
લે શાન છોકરો તો સાચું કે છે લ્યા.
જોવો જોવો હેડો નહીં લેવા પૈસા ને.
તમે શકરાજી મારી વાત હવે શાંતિ રાખો. તમે ભુવાજીને બોલાવીએ પછી ઓનો પાછો બીજો નિર્ણય લઈએ કે બે બે જણ બેહવાનું કે ચાર ચાર જણ ના બેહવાનું.
હા હા
એવું નક્કી કર્યું હતું તમે?
ચો નક્કી કર્યું?
નહીં નક્કી કર્યું.
તો તમે તાર હું કરવા બેસી જતા એક જઈ?
તાને અમે કંજી બે હતા તો તમારી હું આબુ પડે, હું લેવા આબુ પડે?
તાન અમને પૂછ્યું ખરું કે મને ચૂંથોર પેલા કાઢીને બે નીકળે તે કે હું જાઉં ઈકન.
હા પૂછ્યું. હા
તમે પૂછવા હતા મોન?
કહેવાય રે નહીં, ઠેલો લઈને આવી ગયા.
અમે તો લ્યા પાછળથી આયા હતા લ્યા.
તમે પણ આયા ખરા ને, તમને લાલચ તો જાજી કે શિયાળ શેગડીની.
હા
એટલે લાલચ જાગે એટલે બુવાજી એવું કીધું તું લ્યા?
હા, બુવાજીએ તો કીધું તું કે તમે બેહજો ઈકન, તે બેહવા આયા.
કંચે કીધું તું કે નતું કીધું?
કણજીએ કીધું તું.
એવું નક્કી કરી દઉં કે બે જણા હોય કંચી બેજો, બે જણા લેબડે બેજો, એવું નક્કી કરી તું લ્યા?
એવું તો નહીં નક્કી કર્યું.
તો પછી
આ તો શિયાળ શેગડી એ મને ફેરી ના આપણે પેલા ભુવાન પૂછવું પડશે, એને બિહારવું પડશે સકરાજી.
આ કાર્યો બેટ વાળી નાખ્યું હોય કન ના હોય કન, ના ના બેટ વાળી નાખ્યું હોય.
સાચી વાત છે.
જુઓ જો કરો તમે ફોન કરો ભુવાજીને કે આવો. અને
જો એટલી બધી ઉતાવળ છે ને ભુવાની, મને બહુ ઉતાવળ છે અમારે. બોલો, અડધી રાતે અડધી રાતે કરાવાય ફોન?
અને બંગલો બનાવો છે, આ કાર્યાર બંગલો બનાવો છે.
હા, કેટલા વાગ્યા ફોનમાં? ચાર વાગ્યા રાતના.
તો ભળો પોદો અને લઈને ગયા કાલ બતાવી દે હું ભાઈ. જુઓ
આ પોદો ભલે સોમલામાં સોમલામાં પોદો
ચોમલા પોદો પર મય
સો આમાં નહીં પડવાનો પોદો, અમે નહીં પડીએ, સોમલો જ પડીએ પોદો.
કાર્ય તું એ ભલે બતાવવા થાય.
તો
કાલ સોડો કાઢી નાખું ભુવાનો. લેટ કર્યા શકરાજી, તમે કાલ વેરા હતા આવી જજો પછી.
શું કીધું?
હું તો વેરા હતો જ આવી જાય.
હા, વેલા આવી જજો.
ફોન બોન કોઈ નહીં કરે, આવી જજો લેવા હોય તો, નકર રહેજો પછી કહેતા નહીં એમાં.
હેડ કાઢું કાઢું હેડ તું.
એટલે સકડા ફોન કરવાની જરૂર નહીં, સકડો આવી જશે.
ઓ વાહ, એટલે રૂપિયા રૂપિયા
સકડો સકડો બહુ લાલચ વાળો.
સકડો તો લાલચ વાળો નહીં, આ કાર્ય કાર્ય
રૂપિયા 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 રૂપિયા
આવી જજો તમે, આવી જજો.
કાર્ય બનાવો હે, ઘર બનાવજે પોચ માળાનો. હેડે પાછા ઠેલું લઈને.
પોચ મારો.